India nine News, Mirror of Truth.
ઉનાળાની શરૂઆતમાં જ વાઘોડિયામાં પાણીનો કકળાટ જોવા મળ્યો હતો. વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ માડોધર ગામમાં પીવાના પાણીની સમસ્યાને લઈને મહિલાઓએ નગરપાલિકા કચેરીએ પહોંચી માટલા ફોડી નગરપાલિકાની લોબીમાં બેસી ભજન કરીને પાલિકા ઓફિસમાં પોતાનો રોષ ઠાલવ્યો હતો. ગામની મહિલાઓ સાથે ગામના પુરુષ પણ નગરપાલિકા ખાતે પહોંચી પાણીની સમસ્યાની રજૂઆત કરી હતી. નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ નગરપાલિકા વહીવટદાર ઓફિસમાં જણાઈ ના આવતા મહિલાઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. મહિલાઓએ નગરપાલિકા કચેરીએ સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો. આખરે વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર અને વાઘોડિયા તાલુકા મામલતદાર હિતેન્દ્ર શ્રી ગોહિલ વાઘોડિયા નગરપાલિકા કચેરી ખાતે આવતા માડોધર ગામની મહિલાઓ તેમજ પુરુષોએ પોતાના પાણીના પ્રશ્નને લઈને રજૂઆત કરી હતી. નગરપાલિકા વહીવટદારે મહિલાઓ તેમજ પુરુષોની વાતને સાંભળી પાણી માટેના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ કરી આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
માડોધર ગામમાં જે મહિલાઓ આવી છે એ લોકોનો પ્રશ્ન છે પાણીનો. ગામમાં પાણી નથી આવતું, કેટલા ઘણા સમયથી પાણી નહીં આવતું. એના માટે થોડીક તપાસ કરાવતા પાણીની મોટર કંઈ બગડી ગઈ છે એવું જાણવા મળેલું છે. એ મોટર ઘણા સમયથી રિપેરમાં આપવામાં આવેલી છે, જે આજ દિન સુધી અત્રે રજૂ પરત આવેલ નથી. આજે ગામ માટે દસની નવી મોટર ખરીદી કરવા માટે આજે અમે અત્રેથી સંમતિ આપેલી છે કે પાણીનો જે પ્રશ્ન છે એ ખરેખર વિકટ પ્રશ્ન કહેવાય છે. લોકોને જે તકલીફ પડે છે એ પડી પાણીની તકલીફ તો ના જ પડવી જોઈએ. આજે સીઓ સર ચીફ ઓફિસર હાજર ન હોય, લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા આવતા અત્રેથી જ મને જાણ કરવામાં આવતા અમે મિટિંગ છોડીને લોકોની રજૂઆત સાંભળવા માટે હું હાલ નગરપાલિકામાં આવ્યો છું. લોકોની રજૂઆતો સાંભળી છે અને એમનું નિરાકરણ બને ત્યાં સુધી આજ આજ સાંજ નહીં તો કાલ સાંજ સુધીમાં કામગીરી કરી દેવામાં આવશે.
ગ્રામજનોનો
વડોદર ગામમાંથી આવીએ છીએ. અમારે ગામમાં પંદર દિવસથી પાણી નથી આવતું. આમ તો અમારાથી વરસ દોઢ વરસથી બિલકુલ નરે પાણી નહીં આવતું. અમે મોટર મૂકીને જ પાણી ભરીએ છીએ. મોટર મૂકવા છતાંય અમુક વાર અમારે નરે પાણી નથી આવતું. પાણીની બહુ જ સમસ્યા છે અને એટલા માટે અમે આ નગરપાલિકામાં રજૂઆત કરવા આવ્યા છે, પણ અમે જ્યાં રજૂઆત કરવા આવ્યા છે ત્યાં અમને કોઈ સાહેબ મળ્યા નથી. અમે એક કલાકથી અહીંયા ભજન કરીએ છીએ, બરાબર, ભૂખ્યા તરસાને અમે માટલા ફોડીને અહીંયા વિરોધ કર્યો છે કે અમારા ગામમાં પાણીની સમસ્યા છે, એ હલ કરો, બરાબર. હવે અમારા ગામમાં કોઈ સરપંચ છે નહીં, બરાબર. નગરપાલિકા આવી ગઈ છે તો અમારે રજૂઆત કરવા ક્યાં જવાની? તમે નગરપાલિકામાં આવ્યા છે, પણ અમારા નગરપાલિકામાં અમને કોઈ અહીંયા કોઈ સાહેબ કોઈ મળ્યું નથી.
અમે પાણીની રજૂઆત કરવામાં આવ્યા છે, પણ એ કોઈ સાહેબો અમને અત્યારે મળ્યા નથી. અમે સવારના આવીને બેઠા છે નગરપાલિકામાં.
વડોદરા ગામથી આવ્યા છીએ અમે. અહીંયા આવ્યા છે નગરપાલિકા, પણ બિલકુલ એક પણ સાહેબ મળ્યા નથી અને આવીને માટલા ફોડ્યા છે. પાણી બી બિલકુલ અઠવાડિયાથી આવતું નથી. ગટર લાઈન ઉભરાય છે, એનું પાણી આવે છે અને કહીએ છીએ તો કે મોટરો પાણી નથી એ કરતું અને આજુબાજુ પાણી વેચી દે છે. અમારે બિલકુલ પાણી લેવા કઈ જવાનું? હેડપંપે નથી. ના, હેડપંપે કેટલા લાઈને લાવીએ પાણી? એક અઠવાડિયું થયું છે, મોટર મૂકીએ પણ બી પાણી આવતું નથી અને સાહેબ બી નથી. કલાકથી આવીને બેસી રહ્યા છે અમે. એક બી સાહેબો.